મારે જાવ વાલીને મળવા, દો તેલ દો ધૂપેલ, આ તેલ તેલ. હાય હાય, હું તો મોકાળા કઈ કઈ થાકી જઈ, પણ કોઈ ગઈ ઉઠતું નહીં મારા આનો હોય ને. હાય હાય, હવે મારી ગંગલી વાટ જોતી હશે અને હું શું જઈને કહીશ? હવે આટલું બધું મોડું ચો થયું માધું ફકડી, એ તો હું મારી રીતે કહીશ. આ મારે તો અત્યારે તમને લાગે એવું અઢારસો ગામડા ફરવાનો, એટલે મારા ટોંગા બોગા થાકીને દુખી લુખી થઈ ગયા છે.
અલ્યા ભાઈ ભીખાભાઈ, હારું આફર તો મને કોઠો રીઢો થાય એવું કોઈ જગ્યાએ નહીં જડે.
હવ. અલ્યા, એ તો બધું મળી રહે છે, હેડો ને ગામમાં જઈએ, આ કોક મળે.
અરે હાય હા મહેમાન, તમે
અલ્યા
અલ્યા હા હા, અલ્યા માધુભાઈ, અલ્યા હા તમે હોવે તા.
છો? અરે હા હા, વેરી મન ભણો ને બે. હા, તમે અહીં શું કરો છો?
અલ્યા અલ્યા, અમે આવતા હતા,
અલ્યા ભાઈ, અમે બહાર ગામ જતા હતા.
એવું તે તમે શું વાતો કરતા હતા?
હોવે.
અમારે ભૂખ લાગી હ.
ભૂખ લાગી? આય હા, લે ઉતરાય ડબો, ઉતરાય ઉતરાય.
એટલે એ
હા, અવરે અવરેના તેલ છે. જો બે
અલી તમે હાય હાય ચમ બોલો હો?
વાહ, આવડે નહીં.
આલી બોન અમારા.
ભાઈ, આ તમે આટલો ગામડો ફરીને આયા, અલ્યા ભાઈ તેલ તો હક બંધ દેખાય, તો તમે શું વેચ્યું?
હા હા હા, એ તમને ખબર ના પડે.
ચમ?
અરે મારે અધવાઈ બે ગામડા ફરવા ગઈ અને પછી શું થયું ખબર છે?
હા હા
મારે તેલ ખૂટી ગયું.
હા હા
તેલ ખૂટી ગયું એટલે એક ભાઈ ભેંસો ચારતો હતો ને, તે ભેંસ મૂતરી, તે મેં તો ડબ્બો ધરી દીધો.
હા. ઓહો, અલ્યા આવું કરો હો, ખરું કર્યું બાપા તમે તો.
હોવે, એટલે મેં ઉમેરો થઈ ગયો.
ઉમેરો થઈ ગયો.
બરોબર.
હા, એટલે અને તમે શું વાતો કરતા હતા?
હારું હારું તો
ભૂખ લાગી ભૂખ લાગી કહેતા હે?
ભૂખ લાગી. હા ઓહો.
તો તમે હા
અમે ભીખા બાપાને એવું કહેતા હતા કે જો ભૂખ કોક મળી જાય તો કોઠો કેટલાય દનથી રેડો થયો નહીં, તો મેં રેડો થાય એવું
હા નહીં, બરાબર. એટલે બાવો બાવો ખાવો છે?
હાલે હા,
બહુ ખાઓ.
શીરો શીરો. અરે હેડો માર ઘેર, માર ઘેર હેડો.
શીરો જે કરો એ બનાવજો. હાલો.
હેડો હેડો, ઉપડાવો ઉપડાવો.
એ
એ
હેડો હેડો, મારે ગંગલી તૈયારી બનાવી દે છે, તમે જોવો તો ખરા.
હા હા હા, ના સારું યાર.
હા, અને આવા તો દાડામાં 10 લખોટી આવે ને તોય મારી ગંગલી પાછી ના પડે ખવડાય.
હા બરોબર.
આમ તો દાળ ભાત શીરો, દોકાણા પૂરી, બાદશાહ પૂરી, જે તમારે ખાવું હોય એ મારે તો બનાવી દે બધું.
દુકાને પૂરી હો. અરે મારો સારું, એ તો કદી અમે જોયું.
હા
અલ્યા માધુભાઈ, અલ્યા રસ્તા તો સાફ કરાવો, કોટા હ.
હા, એટલે આ તો ભાઈ કહું ને, આ તો બધી સરકાર આવી ને એટલે હવે જાત જાતનું કરવા માંડ્યું છે. આવા રસ્તા ના હોય પછી જોઈએ જ છું.
સાચી વાત.
તારે શું, આમાં તો રાત દાડો ફરવાનું તારે.
બરોબર.
એટલે આ તમે કોક દાડો આવો ને એટલે તમને એવું લાગે ભાઈ.
હા ના સાચી.
જો હા હા,
ઓ માધુભાઈ, અમે આ પેલી તમે ધોકાપુરી કીધી એ નહીં ખાધી, એ સારું કેવું આવે?
એટલે સારું, એ કેવું આઈટમ
અરે અરે, અમારે તો જબરી બનાવવા, તમે જોવો તો ખરા.
ના હોય
હા, તમે ઊંચે ઊંચે ખાઈ જાવ.
એવું?
હા હા, હેલો, હા બનાવી દેવડાવું, તમે જોવો તો ખરા આવડે.
અરે હારી, એ તો આપણે ખાવી પડશે. હા હા,
વાહ, ટેન્શન ના લેશો. હેલો. હા, ગંગા, અરે ગંગા, અરે ઘરમાં નાકા તો ખરી.
અલે આ કા શું ઉકાર ઉકાર કરી મેલ્યા તમે તો? શું કામ હો?
અરે આ મહેમાન આયા છે એ તો જો.
એ તો જય મોમન તો આ તમે દાડા 10 મહેમાન લઈને આવો ને શીરામ બીરા નવરાવો હો ને, આ કંટાળીને જય તમારા હે.
હોવા. અરે લે, ડબ્બો ઉતરાય, એક વાર ડબ્બો ઉતરાય લે. આ આહા. મન તો જઈ.
હોવા, તમારે કંટાળી જી.
અરે સારું કર્યું. આ મહેમાન આયા છે, એમનું શું કરવું હવે?
શું કરવાનું? શું લ્યા રોજ રોજ લઈને આવો છો?
એમને શીરો ખાવો છે.
શું લ્યા રોજ રોજ લઈને આવો મહેમાન?
એટલે શીરો ખાવો છે એમના.
એટલે શીરા તે બનાવો ને ખવડાવો.
હા મહેમાન આવો, આપણે પેલપા ખાટલો ઢાર્યો છે, એમાં બેહો તો હજી હું લઈ આવું બધું, બરાબર?
હા હા હા,
હા હા, છોકરા પાણી બાણી આલજે ફરી.
પીવડાવું જાઓ હેડો ને તમે આખા દાડાના નારા કંટાળા કરાવો.
હા હા હા. અરે આ ખરું કર્યું. આ તો નાહી જઈ. બેહો બેહો મહેમાન.
માધુભાઈ, હા માધુભાઈ, આ જગ્યા હારી હો, વ્યવસ્થિત.
અરે હા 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 હા.
હા, વાયરો હારો આવે.
અરે આ તમે વ્યારીમાન ભણો અને હા આલ આલ બટા પાણી.
લો લો, તમે શીરામ બીરા ખાવાય મરો હોતી અમારે ત્યાં.
અરે આ મારે તો અઢાર ભાઈ બંધ આવા બુડો અને આ ઘેર નાહી જઈ.
ત્યાં શીરા ખાવા વાળા જ બધા આવે ભાઈબંધ.
છોકરા, તારા બાપાનું શીખ. માધુભાઈ કેટલું મોન, કેટલું
હા, કેટલું મોન.
ફરતા ગામડામાં એમનું મન તો બધાનું મોન જ છે આખા ગામમાં.
મોન.
એટલે આ છોકરા અત્યારના જવાને આવું કરે ભલા મોણા.
એટલે સાચી વાત.
તારે મહેમાન પરુણા ઓળખતા નહીં. લાય હું લઈ આવું તો બેટા, મહેમાનના હાથ હોય, હું દુકાને જઈને બધું લઈ આવું.
હારું હોય બેહો એમની જોડે જાઓ.
હા બે.
હા જાઓ, હાલો.
હા
હટ લઈને આવજો,
આવજો વેલા પા.
હા હા હા.
પણ ફરુકા મારવા રહેતા નહીં ભૂખ લાગી.
એટલે ભીખા બાપા, આજ તો શીરો ખાવાની મજા આવશે.
એટલે હા હા
આજે કાજુ બદામ એલાયચી ને બધું નાખશે ને આ મલાઈ.
ભલા માધુભાઈ તો ઘેર વલણો કરીને ઘી કાઢે છે અને ભલે ચોખ્ખા ઘીનો શીરો બનાવે એટલે મુખ તો અમારો હરાર ઉતરી જાય.
મને તો એવું લાગે ને ભીખા બાપા, મને તો એવું લાગે ને માધુભાઈ હે ને જૂના નવા જૂના દોણા ખાતા હોય એવું લાગે.
હા સાચી વાત છે. તેલનો વેપાર કરે, ઢોરો રાખે ને બધું. બડા આ તો વલણો કરીને ઘી બી બધું. હા, અને પેલું કશુંક બનાવે પૂરી, પેલું ધોકાના પૂરી એ કેવી?
ધોકાપુરી ધોકાપુરી કહે.
એટલે ધોકા પૂરી એ હારી આપણે ખાધી નહીં.
મહેમાન તમે
ધોકાપુરીની વાત મેલો, પણ આ તમે કહો ને કે કાજુ નાખ, બદામ નાખ ને ઇલાયચી નાખ ને કોપરાનું શેન નાખ ને બધું નાખ અને જોરદાર શીરો બનાવો.
હા,
તમે આ શીરો ખાનારા મને લાગતા નહીં. શીરો તો શું કહે છે ને બાજરીનો રોટલો ખાનારા નહીં. તમારા મોઢામાં દોતાય નહીં રહેવાના.
ઓ બાપરે, ચમ બાપા?
હા, ચમ ખબર હે?
હા, અલ્યા, અમને ચમનો માર પડે?
તમને આજ માર પડવાનો. બળા અમને બોલાયેલા રસ્તામાં. એમનું મગજ છેલ્લા 8 મહિના નહીં.
એવું?
રસ્તામાં તમારા જેવા રોજ 10 જણા ઝાલ લાવે અને એવું કહે કે હે ને હું શીરો બનાવું છું, તમે બેહો, બધું કાજુ બદામ ને એવું બધું દુકાને સોજીને લોટ ને એવું બધું લેતા આવું અને તમારા જેવાને બેહાડે
હા,
દહને બેહાડ પછી તોહી આવે હોબેલું ધબ ધબ બૈડા માર ઊભા રોડે ના હાડો મેલો ને એમ મારી મારી છોતરો કાઢી નાખો, દોત હોત પાડી નાખો.
કેવું કરીશું?
બેહો આવતા તશે માં કાકા, હે બેહો, હે
મનસા વેવાય ના ભાઈ, આપણે ખાવો નહીં.
હેડો બાપા હેડો.
બેહો મહેમાન બેહો, આવતા તશે માં કાકો.
ના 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 ભાઈ,
ઓ ભાઈ છોકરા કહેતોય નહીં.
અરે હાલથી અમને કીધું.
હો તો હોશિયાર કહેવાય બાપા બચાયા.
એવું તા તમે એમ કહો તો હર દે જલ્દી જતા રહો, નકર આઈ બનશે.
હેડો ઉતાવળા.
આઠ મજા આવી. મારા હારે શીરો ને બીરો ખાવા હોય અમારે ઘેર ના હ. મારા કાકાને શીરો ખાવો હોય અને પણ મહેમાનનું નામ દે ના, મહેમાન એવા લાલચુડા હોય શીરો ને બીરો ખાનારા. પણ આ તો જોરદાર આઈડિયા કર્યો એ તો. પણ મારા કાકા તો મને પૂછવાના જ છે કે મહેમાન તો આજે એમ એ તો કંઈક તો આઈડિયા વાપરી રહે તો મા દે ગપ્પુ હે ને, એ તો ગમે.
અરે છોકરા, ઓ છોકરા, અલ્યા આ તો 10 દાડાનો ઉજાગરો હોય આમ કરીને ઊંઝો છે. અલ્યા છોકરા,
હા કાકા.
અલ્યા ઉઠતો ખરો, હું આ બધું લઈને આવ્યો દુકાને છીએ અને આ મહેમાન ચો ગયા?
મહેમાન એટલે જવા દો ને, મહેમાન તો અહીં લાયા હતા તમે શીરો ખાવા વાળા મહેમાનો તો બધું લેવા આવ્યા હતા આપણા ઘેર.
હા, શું લેવા આવ્યા હતા?
એ તમે શીરો ખવડાવવા નતા લાયા?
અલ્યા હું તો રસ્તામાં સીધા જ લાવ્યો મહેમાનના શીરો ખવડાવવા, પણ ત્યાં હા.
પણ અહીંયા આઈને ચે અઠ કરી ખબર હે? મારા મોમાન તો અહીં પેલું હોબેલું નતું આલ્યું હે, એ અઠ લઈને બેઠા હતા કે આ હોબેલું જ મારે જોઈએ.
હોવા હોવા.
મેં કીધું એ હોબેલું તો ભાઈ ના હું આલું તો મારા કાકો મને પડે, મમ્મી માં પડે, એટલે એ હોબેલું ના મળે. તે મહેમાન તો રીહ ચડાવીને જ્યાં કે તું તો રાશિ એમ કઈ નાખ્યા મહેમાન તો.
અલ્યા અલ્યા ક્યાં બાજુ જ ગયા લ્યા?
એ સમજ્યા
અલ્યા લાય, હું આ બેલું લેતો આય, લેતો આય, લેતો આય, હું લેવું એમના.
ચમ એ આલ્યા જાઓ હોબેલું આલ્યા હોય ના આલ્યા જાઓ તમારી રીતે હોતી હેડો.
લાય લાય, લેતો આય, લાય લાય. અલે ચો આગળ મેલ્યું છે?
એ આ પડ્યો છે.
અલ્યા ત્યાં જબરું કર્યું. અલ્યા અલ્યા મહેમાન ચેપા નીકળ્યા છે? એ આ સીધા રસ્તે જાય તો હું આમ આગળ રહીને નીકળી જાઉં આગળ. ચાલ ચાલ ને, હું બરાબર જઈ આવું ચેડે ને ચેડે એટલે જ ગયા છે મહેમાન. હાય અલ્યા મહેમાન, હોબેલું લેતા જાવ લ્યા. અલ્યા હોબેલું લેતા જાવ, ઉભા રહો. આ મહેમાન કેટલે જતા રહ્યા છે? હવે મારે નાસી નાસીને થાકી જનાર હું. કેટલે ગયા છે આ મહેમાન? એટલે દેખાય છે મહેમાન, મહેમાન ઉભા રહો, હોબેલું લેતા જાવ.
ઓ ભાઈ હેડ જલ્દી મોમા.
હા ભણા, હેડ જે ન કના તો મોબાઈલ
હેડો બાપા હેડો. અલ્યા અલ્યા આયો બાપા નાખો.
અલ્યા મહેમાન ઉભા રહો લ્યા.
અલ્યા બાપા નહીં જવું તું.
અલ્યા આ હોબેલું લેતા જાવ.
નહીં જોતું પછી.
અલ્યા મહેમાન, અલ્યા હોબેલું લેતા જાવ. અલ્યા ઉભા રહો, ઉભા રહો. હા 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 હા, ઉભા રહો લ્યા.
અલ્યા અલ્યા, મારે હના હેન. અલ્યા, હોબેલું લેતા જાવ.
લે બાપા, નહીં જોતું.
જો જો, હોબેલું આ લાયો, હોબેલું લેતા જાવ. અલ્યા, ઉભા રહો મહેમાન. હવે નાહી જવાનું. હા, આ મહેમાન ચેપા નાહી ગયા છે. અરે, આ બધે મને જોવા દે હવે. આ જ્યાં દેખાય ને તો આ ચેડે ને ચેડે તો આજ હોબેલું એમને આલવું પડશે મારે. હોબેલું તો આલવું જ પડશે સારું હેન. આ રસ્તા પડ્યા છે, હવે ચિયા રસ્તે મહેમાન ગયા છે એ મને શી ખબર. આ છોકરે ખરું કર્યું, હોબેલું આલી દીધું હોત તો સારું પડત, પણ આવા મહેમાનને મારે ચોક ખોરવા. એટલે કેટલે જ્યાં છે હવે જોવા દે, કઈ બાજુ દેખાય કે નહીં દેખાતા.
એટલે મોમા નાખજે, દેખાય હ.
એટલે ભોળા.
એટલે આયો.
જો.
એટલે આયો આયો.
એટલે તો જે બાજુ આગળ ચોક જતા રહીએ.
આ મહેમાનો ચો હંતાયા છે? અરે, કઈ બાજુ દેખાય છે? હે, એટલે ઉભા રહો, હોબેલું લેતા જાવ, હોબેલું લેતા જાવ.
એટલે મારી નાખ્યા.
જો, ઉભા
આજે
એટલે મારી નાખ્યા.
રહો. અલ્યા, ઉભા રહો, તમને હું હોબેલું આલું, હોબેલું.
આયા છો.
એટલે બાપા, નહીં જોવતું.
અલ્યા, લેતા જાવ.
એટલે લઈ જાઓ મહેમાન.
અલ્યા, લેતા જાવ, લેતા જાવ.
એટલે નહીં જોવતું.
અરે ભોળા.
સારું થયું બાપા, શીરા ખાવાની મેલ આશ્યા.
હા.
આ તો ગામમાં પોકી જઈશું, 2 કિલોમીટર દૂર હો, બહુ છે ટાટા મહેમાન.
અરે ભયા, હેડીએ દોડજે. અરે આ ભયા હોબેલું લઈને વાહે થઈ ગયા છે.
હાય, લે જીવમાં જીવ આવ્યો. હવે આપણી હદ આવી જાય. હવે આપણા ગામમાં આવી ગયા.
એટલે હવે મહેમાન ચોય મળ્યા નહીં મને, અને હેડી હેડીને થાકી ગયો. હવે મારે તેલનો ટાઈમ થઈ ગયો છે, એટલે હવે મહેમાન જવા દેતા હેડ, જેમને જોઈતું હશે તો ફરી આવશે. તો શું થાય તા?